હાય જયો, ગુડ મોર્નિંગ.
Good morning.
ઈ તારા હાથમાં કામ હે?
રાત में
કેણી આપી?
वो चाहिए.
વૈશાલી. વૈશાલી કોણ હે? આસ્થુ દીદીની ફ્રેન્ડ.
I pen.
એનો આજ કામ તું એની કેવા હારું તું ચોકલેટ આપી?
હેપી બર્થડે ઉતો એનો.
કામ હતું?
હવે તું
હે બેટું યુ હતું ને, એટલે તું એની ચોકલેટ આપી કઈ?
હા હા, મેં ઓલું તો ના હે.
દેવ તો
ઈ કેવા કલરની ચોકલેટ હે?
આ કઈ કલરની ચોકલેટ હે જયું? કયા કલરની ચોકલેટ હે?
લાલ કોનો.
યલો.
યલો કલરની. ઓલી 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 પડી
ચાલો ઇન કોનું હે?
ગ્રીન કલરનું. ઓકે, હાય આસ્થુ.
હા, રામ રામ ને સીતારામ બધાયની.
જો એની સ્વીટીની બધા હે ને. અને જયભાઈ હમણાં રૂટીન થઈ ગયું, સ્કૂલેથી આવે ને સીધું ઓટલે જ સ્કૂટરમાંથી ઉતરે ને સીધો ઓટલે ચડે જાય.
હાલે.
પછી આસ્થાન બે ઓટલે બેહે ને એનું સ્વીટું અમે ઓટલે બેહીએ એટલે એઠિયું રખડે અને ધ્યાન રાખવું પડે, બીજા કૂતરા બોલાવે નહીં એનું. હા આસ્થાબેન, તમે કંઈ કહેવા માંગો છો?
ના, અમે કઈ કહેવા નથી માંગતા.
ઓકે, તમે આજે સ્કૂલમાં શું કર્યું?
આજ અમારી સ્કૂલમાં સ્વાધ્યાય પોથી ઉતારી, પાકી નોટ ઉતારી ને પાઠ્યપુસ્તકમાંથી પાઠ સમજ્યા.
Okay, done, thank you <laughs> Jaybhai, thank you.
Welcome.
Thank you.
જો મારે પાલક પનીર બનાવવું, આજ રવિવાર છે, તો પાલકની હે ને ગરમ પાણીમાં ઉકાર લીધી ને પછી આ ફ્રીજનું ઠંડુ પાણી હોય ને એમાં નાખીએ એટલે ગ્રીન ને ગ્રીન રહીએ, કારી ન પડે. ને આ
પાલક પનીરનો મસાલો,
આસ્થાબેન મસાલો લઈ આવ્યા ને હું પનીર કટ કરા.
પનીર લઈ આવી, મસાલો લઈ આવી.
હાલો, કોઈને ખાવું હોય પાલક પનીર તો
તો ફ્રેશ ફ્રેશ ઘરનું.
જો પાલક પનીર બનાવવા માંડ્યું. આ પનીર મેં રોસ્ટ કરી લીધું, હળદર મીઠું ને ચટણી નાખે ને થોડીક વાર રાખ્યું હતું, પછી જરાક એક તેલ મૂકી અને રોસ્ટ કરી લીધું. ને આ ડુંગળી ઝીણી ઝીણી કાપીને વઘારી, આ પાલકની પ્યોરી કરી લીધી. ને આમાં હે ટમેટાનું પેસ્ટ, આમાં આદુ મરચું લસણ એની પેસ્ટ છે. ને આ ઓલો મસાલો હતો ને પાલકનો એ છે. હવે ડુંગળી પાકે જાય, ડુંગળી હરખી પકવી લેવાની, ડુંગળી પાકી જાય. બિન આ જો
અસલ રોસ્ટ
હા તો ખાઈ જાય તો હિયા કેવાનું કરે.
તો બે શિયાળ જ લીધા,
હા, આને બેસ યાર કે
બે શિયાળ જ કહેવાય.
ડુંગળી પાકી જાય એટલે આદુ લસણની પેસ્ટ નાખવી. આદુ લસણની પેસ્ટ નાખીને જરાક વાર પકવીને પછી ટમેટાની પ્યોરી નાખવી. ટમેટાની પ્યોરી નાખીને પછી પાલક નાખી દેવાની. ના, ટમેટાની પ્યોરી નાખીને પછી આ મસાલો નાખવાનો, પછી એને પાકવા દેવાનો, પછી પાલક નાખવાની. પાલક પાકી જાય એટલે પનીર નાખી દેવાનું, પછી થોડુંક ઘાટું થવા દેવાનું, આપણે જેટલું થવું હોય એટલું. એટલે રેડી છે આપણું પાલક પનીરનું શાક. પાલક હે ને વાડીએથી આવી હતી તો બહુ જ અસલ હતી, તો મને થયું કે હાલો આજ પાલક પનીર બનાવી નાખીએ.
તો જો ભાઈ, આપણું શાક થઈ ગયું પાલક પનીરનું તૈયાર, મસ્તીનું બન્યું. મેં હમણાં શાખ્યું, બહુ સુપર બનાવ્યું શાક. હા, રોટલી હાટું લોટ બંધાય રોટ. તો જો હું જયભાઈ અટાણે ફોન જોતા હતા. હા, જયભાઈની મસ્તી હાલે. જયુ, ઓકે, જયુ ને ને અટાણે ઉથમાં આવ્યો જયુ હે ને. તો જો અટાણે નવીરા થઈને બેઠા હું જયું ને મારી મમ્મી ગા સવિતા ફૂઈન ઘેર બાજુ બેહવા. ફિલ્મ જોતા હતા બહટાણ સુધી, થોડીક વાર જોઈ ફિલ્મ હોય, સાડા આઠ થયા, ફિલ્મ જોતા હતા. ફિલ્મ હજે મારા પપ્પા જોવે. હું જયભાઈ ને આઈને આવતા રહ્યા. જયભાઈ જયભાઈ ફોન જોતો હતો ને, જયભાઈ ફોનમાં ગમે એ કરી નાખે, યુટ્યુબમાં શોર્ટ્સ મૂકવા માંડ્યો હતો. તો પછી હા અસલ હે લાઈટ ત્યાં. જો કાલે હે ને લેપ ઉડે ગયો તો ના રૂમનો, તો આ આ ડીમ જેવી લાઈટ સડાવી ને તો રૂમમાં જરીક ઓલું ડાર્ક ડાર્ક થઈ ગયું. તો જો હવે હું આજ નવો લેપ લઈ આવી સડાવવા. આવી ઝીણી ઝીણી લાઈટ ન ગમે. એ પાછું કબાટ આવે ને તો કબાટમાં હાવ લાઈટ ન પડે, કબાટમાં હાવ અંધાર થઈ જાય, લુગડા ગોતો હોય તો. અમારે સ્પ્રિંગ વાળું કેટલું હોય ને જયા ઠેકડા જ મારતો હોય. જો.